હેલો ફ્રેન્ડ્સ, બધા કેમ છો? મજામાં જ હશો? તો ફાઇનલી અમે જઈ રહ્યા છીએ ડીમાર્ટમાં ખરીદી કરવા માટે. તો હાલ અમે રસ્તામાંથી, તમે જોઈ શકો છો, હું ને જય ગાડી લઈને નીકળી ગયા છે ખરીદી કરવા માટે. બધું જોવા માટે મારા વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હું બધું તમને વ્લોગમાં બતાવીશ, તેના માટે છેલ્લે સુધી મારો વ્લોગ જોજો. વરસાદી વાતાવરણ હોવાને કારણે વાતાવરણ પણ મસ્ત મજાનું છે અને મજા આવી રહી છે. તો ફાઇનલી અમે પહોંચી ગયા છે ડીમાર્ટ. તમે જોતા રહેજો, હું બધું તમને વ્લોગમાં બતાવીશ. ડીમાર્ટમાં પણ વધારે ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. ગાડી પણ એટલી બધી પડેલી છે. પહોંચતાની સાથે મેં એને જે કેન્ડી ખાઈ લીધી છે.
रुको जरा, सबर करो।
ત્યારબાદ અંદર પહોંચી ગયા છીએ અને ખરીદી ચાલુ કરી દીધી છે. તમે જોઈ શકો છો, જય બધું લેવા માંડ્યા છે. એનું ધ્યાન બિસ્કિટમાં પડી ગયું છે. હવે બિસ્કિટ લઈને જ માનશે. લાખો વિચાર કર્યા બાદ બિસ્કિટના બે પેકેટ એને ટ્રોલીમાં નાખી જ લીધા છે. તમે જોઈ શકો છો, મારા સામું જોવે છે.
अरे कहना क्या चाहते हो?
ખબર નહીં, એનથી જ કામ મમ્મી.
ટ્રોલીમાં બિસ્કિટના પેકેટ નાખ્યા બાદ તે ઇનોસેન્ટ બનીને મારા સામું જોવે છે કે મેં કાંઈ કર્યું જ નથી. ત્યારબાદ આગળ ખરીદી ચાલુ કરી દીધી છે. એણે ટ્રોલી લઈને એવી રીતે ચાલે છે કે જાણે આખો મોલ ખરીદી લેશે એ.
વેફર આવી રહી, લઈ લે.
ત્યારબાદ ફાઇનલી એના હાથમાં એની ફેવરિટ વસ્તુ આવી ગઈ છે, જે છે ચોકલેટ. તો એ ચોકલેટ લેવા માટે કહે છે, જેથી હું ના પાડું છું અને મેં એને મુકાવી દીધી છે ચોકલેટ. આપણે એનું કામ સક્સેસ નહીં થવા દઈ ચોકલેટનું. ત્યારબાદ ફાઇનલી આ તો મમ્મીના કામની વસ્તુ બધી આવી ગઈ છે રસોઈની. બધો મરી મસાલા આવી ગયો છે, જેમાં આપને કાંઈ ટપ્પો પડે નહીં, જેથી અમે ત્યાંથી આગળ નીકળી ગયા છીએ.
કઈ લેવું ના ને આપણે મમ્મી લેવું કઈ.
ત્યારબાદ જયના હાથમાં આવી ગયા છે પાસ્તા, જે પાસ્તાને એવું મને કહે છે કે આપણે એને તળી તળીને ખાશું.
તું જા આગળ. પાસ્તા હે.
મેં કીધું આ પાસ્તા તળવાના ના હોય, એને બાફીને ખાવાના હોય. એને એમ છે આ ભૂંગળા છે, તે મને તળવાનું કહે છે.
કરાય નહીં તાર બહુ.
તો ફાઇનલી મારા હાથમાં મારી ફેવરેટ વસ્તુ આવી ગઈ છે, જે હું લઈને ઉઠાવવા માંડી છું અને ટ્રોલીમાં નાખું છું. મારા ફેવરેટ પોપકોર્ન છે.
લીધું એ બધાની એક્સપાયરી જોઈ લે તો.
ત્યારબાદ એને નાસ્તો લેવો છે, તો અમે એ ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છીએ અને જઈને આલુ સેવ લેવી છે.
લીધું તો હે બધું ભાઈ. આ લીધું એ બધાનું, લીધું એ બધાની એક્સપાયરી જોઈ લે.
તો એ જો જોઈ શકો છો તમે કે આલુ સેવને આલુ સેવ જોઈને એને ખુશી થઈ છે.
ઊંચું ઊંચું કર દો.
તમે જોઈ શકો છો એવું કે ખુશ થાય છે, કેવી રીતે ખુશ થાય છે આલુ સેવ લઈને.
શાબાશ બેટા.
ત્યારબાદ એના હાથમાં આવી ગયા છે ખાખરા, એ પણ એને લેવા છે. એટલે એ કેટલા બધા હાથમાં ખાખરા લઈને જોવે છે. મને તેવું લાગ્યું આ બધાય લઈ લેશે. લાસ્ટમાં તો એણે એક જ પસંદ કર્યું છે ખાખરાનું પેકેટ.
જો આમ.
ઈચ્છા તો એને બધા પેકેટ લેવાનું થાય છે ખાખરાના, પણ છેલ્લે તો પછી એને એક જ પાસ કરીને લીધું છે.
ત્યારબાદ મેં પણ થોડી ખરીદી કરી લીધી છે. હું સાબુના ડિપાર્ટમેન્ટમાં આવી અને મને ગમે એ સાબુ હું જોઉં છું. જય મને કહે કે લાવ, હું પણ તારો વ્લોગ બનાવી આપું, જેથી કરીને ટ્રોલી એને મને હાથમાં પકડાવી દીધી છે અને એ ફોન હાથમાં લઈને મારો વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. એ ફોન લઈને મારી પાછળ પાછળ આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. મારા હાથમાં બેગ આવી ગયા છે જે મારે લેવાતા, અને હું કે દિવસની બેગ લેવાનું કહેતી હતી, તો ફાઇનલી મને બેગ મળી ગયું છે, જે મેં એમાં પિંક કલરનું લીધું પણ છે. ખાનાને એવું બધું ચેક કરી લઉં, કદાચ કંઈ બગડેલ તો નથી ને, એ કંઈ ચેન તે જોતી હતી હું. ત્યારબાદ જય પહોંચી ગયો છે ચપ્પલના ડિપાર્ટમેન્ટમાં, જે એને લેવાતા. તો તમે જોઈ શકો છો, એ ચંપલને સારી રીતે જોઈ જોઈ જોઈને લેવાનું કરે છે કે આ હું લઈ લઉં, બધું તે જોવે છે અને ફાઇનલી તેણે ચંપલ લઈ પણ લીધા છે. તો ફાઇનલી અમે બધું લઈ લીધું છે, હવે કાંઈ બાકી રહ્યું નથી. તો અમે બિલ બનાવવા તરફ જઈ રહ્યા છીએ. ત્યાં પણ એટલી મોટી લાઈન છે કે વારો આવે એમ નથી, જેથી મેં ટ્રોલી જઈને પાછી આપી દીધી છે અને લાઈનમાં ઊભા રહેવાનું કહી દીધું છે ટ્રોલી લઈને. તમે જોઈ શકો છો, બધી વસ્તુની ખરીદી કરી લીધી, ત્યાં સાંજ પડી ગઈ છે. ખરીદી થઈ ગયા બાદ અમારો હોટલમાં જમવાનો પ્લાન હોવાથી અમે હોટલમાં જઈ રહ્યા છીએ. જમવાનું ઓર્ડર કરી દીધું છે, તે આવે જમવાનું ત્યાં સુધી અમે રીલ્સને થોડીક બનાવી લઈએ બેને સાથે. જઈને ભૂખ લાગી છે તો તે રાહ જોઈને બેઠા છે કે ક્યારે હું બ્લોગ બનાવી લઉં. મારા બ્લોગ પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક, કોમેન્ટ એન્ડ શેર કરો. Thank you.